જીવ ગલવલ થાય જો હુદી તન ના.
મેં શાનનું કીધું કે લાઈન હોતી દેજે, લાઈન હોતી દેજે, પણ મારી હાજરીમાં ના હોય ને એટલે તો આ વહીએ જાય છે ને ત્યાં તૂટી તે એ જાય છે. શીખર હું કરે ખબર જ નહીં પડતી. આનું શું કરવાનું? આનું ના પાડી દે પાછી પોરચી લાગે છે, વાપવાનું હાલવું નહીં. આ મકાઈમાં ભૂંડોય ગોડી નાખી તો શું કરવાનું? અને આ તો પેલા છોકરાનો ફોન આવ્યો તો હોજ કે જોવા મહેમાન આવું છે પેલા એ રઘુભાઈ કી તો અમુક હેડો હોજ લઈને આવો હમણાં સવારે તે રોટલા બોટલા વળી કરીએ જઈ અને પેલી મધુને કહી દઉં, ના હોય તો તૈયાર થઈ જાય. તે ના ચાલુ કરી દઉં તે પોણી વાળી જાય. મહેમાન તો એ 10 વાગે એવા આવશે તે વાંધો નહીં. લાઈટ લાગે તો આવી જઈ છે. આ ડીપી બોલતી થઈ ગઈ છે. ના તો વારી દઉં જાય ઓઈડી જોઈ લઉં, પાવર બાવર આવી ગયો ને તો વાર દેવું જ સાથ તો મારે હું તો એટલે પી જાય અને આવતા આવતા વળી શી કશે કશું હજો તારું માણી શી કશું હજો તારું ભરાઈ છે અને આડે શી કશું હજો પાછો રાજ મોસક નહીં.
આ તમાકુ પૈના આવ્યો, હજી બાપા આયા છે એમના. બાપા આવે તે સાહેબ મેલું તે બે જણા પીએ.
આ દેવો તો હું શાનનો દેવો શી કશે હજો. આ તબેલામાં જઈ આલે ઈકડે નહીં, એક ઓયરીમાં નહીં. શીખર ચો નાઈ જાય ખબર જ નહીં પડતી. અરે ઘેર ટોટીઓ ટકારો, ઘેર ટોટીઓ ટકારો, તાને તમારે પેલું કોક છે. આ તપેલી ધોવા લે દેવા.
હા.
આ તબેલામાં હું જોઈએ ઈકડ કોમ હતું ને તું કેમ ઓય આવતો રહે છે?
આ હું હાલ તમાકુ પૈના આવ્યો ને અમુક સા મેલું.
આ પોણી લાઈટ આવી છે, પોણી નિવારવાનું.
વારીને તો આવ્યો પોણી.
પેલો મહેમાન આવું છે તે ભાઈ તૈયારીઓ કરવાની છે.
હા.
તે તું ના હોય તો પોણી વાળો જા, હું લાઈટ હું બોર્ડ ચાલુ કરું.
બાપા, હું તો રાતે પૈના આવ્યો, રાતે 3 વાગ્યાની લાઈટ હતી.
રાતે ચાલુ કર્યો તો દીકરા?
ઓહો.
આ મને ખબર નહીં, હું હુઈ ગયો તો તાન.
આ રાતનો ઉજાગરો છે મારો તો.
હા તો ચા બા મેલ અને ના નહીં ના હેડ.
હા, રાતો મીમ મેલું પાસ પીને જઈએ.
હા તો મેલ દે અને પેલા મહેમાન આવશે તે નહીં નાખજે પાછું.
હા.
આબુ બાબુ નાખજે પાછું.
હા.
શું કીધું? જલ્દી નહીં કાઢ હેડ. મેં ઓટો મારતા હું આ તબેલા સાઈડ.
સાંજનો ફોન કર્યો છે પેલીએ, મેં તો કઈ મેલ્યું છે કે આવીએ છીએ આવીએ છીએ, અને વાંધો હગું કરે તો એમ કશું લેતા જ નહીં મગજમાં. આ તો જવા જોવા જવું જ છે છોકરો. ઓ રઘુભાઈ,
હા બોલો રંગુભા.
શું કરો છો? તમે તો શરમ આવે છે કે નહીં આવતી?
હા ભરધો સાઈડમાં મેલતો હતો.
પેલું જોવા જવાનું છે કે નહીં જવાનું?
જવાન છે ને તો બપોર પુના જઈએ.
સાંજનો ફોન આયા કરે છે મારતો યુવાનું, એ ફોન કર કર કરે છે.
તે છોકરો તો વ્યવસ્થિત છે કે?
કમ્પ્લીટ છે છોકરો તો, જોવું કશું જોવા જેવું નહીં.
કોઈ દારૂ બારૂ વ્યસન તો નહીં કરતો?
કશું વ્યસન નહીં, ધોણાદાર ખાલી ધોણાદાર એકલી જ ખાય છે.
અને છોકરો કેટલું ભણેલો છે? અમારી છોરી તો એન્જિનિયરનું ભણે છે.
એ તો ભણ્યો છે તો 12મું પાસ છે.
આગળ કોઈ ભણે છે પડી મેં?
આર્મીની ટ્રેનિંગ ચાલુ છે હજી તો.
એ 12મા પાસ ઉપર ફોર્મ ભરાયું હતું એને એક 10મું પાસ.
12મા પાસ ઉપર પર આવી છે. તે લેડો ના હોય તો જોઈએ આવીએ.
હા, હાલ હેડો જોઈએ આવીએ.
તય તો ભરદો ને ભરદો જ પેલું કરે રે.
આ ભરદો એકમ મેલો તો કે હું સાઈડમાં મેલ દઉં.
માર તો સામનો ફોન આવે છે ઈવાનો.
હા, તે જોઈએ આવીએ આપણે પણ.
લેડો હાલત જોઈએ આવીએ હું પછી પછી.
હા, તે હેડો જોઈએ આવીએ તે.
ના જ્યાં છું. આ બોથોનું એક કરતર કરી કરીને ગાયોને નાખી દીધું. હજી આ મહેમાને શીખે છે ન આવું છું. મહેમાન આવું તો અરે આવું જ છું જોને અમુ.
રઘુભાઈ જોવા આવ્યું ઘર ઈવાનું.
ઘર તો સારું છે આમ તો.
આવો મહેમાન.
શું છે મુરજીભા?
એ સાલ લેવા જશા આવો.
ઓવા.
બેહો બેહો.
બેહો રઘુભાઈ. શું છે તા બાપુ?
એ સાલ લેવા જ્યાં છું.
સાના જ્યાં છે?
શા ના જ્યાં બેહો ખરા તમે બેહો.
હા બે હા બેહો રઘુભાઈ તાન.
એ તો આવતા હતા એ હું બોલાતા આવું જ જઈને.
હા બોલ્યા તાન હેન.
બોલાતા હોય તે જલ્દી હેડો.
આમ તો કમ્પ્લીટ નહીં ઘર.
એ બાપા, એ બાપા,
આ દેવરાજ,
આ મહેમાન આ છેડો ઘેર.
આમાં આવા છે,
ઓવા
આઈ ગયા?
ઓવા આઈ ગયા છેડો.
આવ હેડ. અરે તો પાછું ઉપાડી દઉં, એ તો વાંધું છે પણ એ તો ઉપાડી દઉં, હેડ વાંધો નહીં.
એ તો હું લેતા આવ્યો પછી.
મહેમાન આવે મારા ઘેર જવું પડે. આ કેવું કર્યું રમણ ભમણ કઈ હું ના હોય એટલે કેવું કર્યું તો કીધું સાફ કરી દઉં તો મહેમાન આવે પાછો મારે ઘેર જવું પડશે. હા,
હેડો.
ઓહો, તમે તો તારે કીધું 11 વાગે આવવાના છો ને?
હા વહેલા આવી ગયા.
આવો. ઈ મો હાલ કર્યો. હલો, હું એ સાલ લેવા ગયો છે તમે
તૈયાર સાંજના ફોન કર કર કરતા એટલે
ફોન કરતો તો તે કીધું લાઈ.
મોકા આજ ના હોય તો જોઈએ આવીએ કે છોકરાને.
હા, એ તો વાત સાચી છે, જોઈ જ લેવાની કઈ મો તો વળી અમારે જોવું જ પડશે કે બે ઓન પેલું એ થાય એટલે કરી દે હું પાકું.
વાત સાચી છે. કર દેવું પાકું.
હવ તો હવે ત્યાં હેડી ના કે બાઈક લઈને આયા?
મેં કીધું ને
હવે બાઈક લઈને
એ હેડી દા હું બાઈક લઈને આવે.
એસટી ના ભાઈ, એસટી આવ્યા છે ને ઈસી. તમારે તો સીધું ઈ ઉતારે છે એસટી.
મોડું થઈ ગયું તો આ બસ જતી રહી ત્યાં.
બસ જતી રહી હતી તે રિક્ષામાં આવી.
ઓવા. હા, રિક્ષામાં આયા.
તો જોઈ સાબા લાય, સાબા સામે લ્યો તો ને એ
લાવું.
ઓવા.
રોલ પેલા જગમાં ભરી લેતા.
હા,
એ વાવેતરમાં બાવેતરમાં કેવું છે?
વાવેતર તો સારું છે ઊન તો.
કમ્પ્લીટ છે વાવેતર તો.
સારું છે કે? હા, મારે બધું આમ તો કમ્પ્લીટ છે, તમાકુ બમાકુ તો પણ મોલો હું પેલામાં આવી ગયો પાછો રાયરા હું કરવાનું કયો.
હા, તે ખાતર બાતર નાખી દો અમે.
ખાતર બાતર બધું નાખી દીધું.
દવા છોટી દે એટલે મોડું.
અને તબેલો જોયો, આ બધું આપણો જ છે તબેલો પાછો.
આ તબેલો તમારો છે?
આ અમારો જ છે આ બધું.
હા, ગાય તો ખાસી રાખો તમે.
ખાસી રાખો તો હો ગાય તો
ગાય તો ખાસી, આ તો અડધી તો કાઢી નાખી.
તો જમીન બમીન ખાસી હોય તમારે.
જમીન તો ખાસી 20-25 વીઘા જેવી.
ખાસી છે જમીન તો. આ જોવું પડે એવું જ નહીં તમારે, જોજો ખાલી.
તમારે કોઈ દુઃખ નહીં આવે.
અને આ બોર તમારો છે?
બોર હમણાં જ બનાવ્યો ને તાન
હા,
બીજું તો શાંતિ ને?
બીજી હવ શાંતિ. એટલે ચાલે આ શીખર એટલે જ ગયો. ડિગ્રી પેલી કરીને આવ્યો, 12 મહિના થયા કે ટ્રેનિંગ બેનિંગ કમ્પ્લીટ પૂરી કરીને આવ્યો.
ઓહો.
આવું સીધું નોકરી પર સરવાનું.
એ ફોન કર્યો તો મીન.
એ તો તમે ફોન કર્યો મને ખબર છે, એટલે પૂછી લીધું તમે તાર પેલા.
પૂછ્યું તું ને?
એ મને ખબર.
લ્યો સા.
હાલ આવી ગયો, હાલ ઢોળાય ના પાછો. ખુરશી નહીં ના હું એ બે હોય થાક લાગી શું બાબા.
લ્યો.
મારા નહીં પીઓ, લઈ જજે. હા, ઓમ પીવા દે પેલા. થાક લાગ્યો મને તો, ત્યાં તો હજુ ભૂરાવાનું.
લાવો. લે બાપા.
અને અત્યારે ભાઈ ગયેલું જ લાયો.
આ જ હતી.
ઓ ભાઈ ગયેલું લાયો, પેલું વ્યાજ નવું ના લાવીએ મોસી ભાઈ જાય ઉછણા તો. બોલો બીજું કયો? એ ના હોય તો જોઈ જઈએ.
હા, તે આવી જાઓ કાલ જોઈએ.
આઈ જો, ઢોલ વગાડી
અને લગન તો વૈશાખ મહિના કરી જ દેવાનું,
હા,
દઈએ.
ઢોલ વગાડી જ દેવું છે. મારું છે આજનું કીધું હગું આવી જાય ને તો વિવાદ કરી જ દેવા છે.
હા લ્યો, ના આવી ગયું હગું
સોરી છોકરાને ગમે એટલે ફાઇનલ.
એ તો ગમી જ ગયું સમજી લેવાનું. મેં મને ગમી એટલે છોકરા ગમી જ.
હા, તે જોઈ જો તો.
તો એક વખત આવીને જોઈ જો.
એ તો અમે આવી હો નરવા છીરા તમાકુ બમાકુ ખાલ કોમ ચાલુ છે કે?
હા,
હાલી કોમ પતાવીને પછી જોઈ જો આવીને.
એટલે હા તે આવી ગયો, વાંધો નહીં હેડો.
ના તો અમે નીકળીએ એમ તાન.
જવું છે?
હવ
ઓવર.
હા તો વાંધો નહીં હેડો.
આવો તાને એક દાડો.
એક દાડો હેડો આવીએ, ફોન કરીને આવજો.
હા, ફોન કરીને
હા, લેડો
હા આવજો તાર.
આવજો.
જઈએ તાર અમે.
આવજો.
આ જો તાન માં જો હો.
હા હા.
આ તો કોઈ નહીં, પૈસા ના લુખો તો બે બે હું
પૈસા જ નહીં વાનું હું હાલ લુખાત ફરતા
એવું જ લાગે છે. ને ગમ્યું હોય તો પૈસા આલે કે ના લોત, મને એવું લાગે છે.
ઓહો. અરે બાપા પાછા આવું છું જો ને.
આયા છે પૂછતોય છે એમ લાગે છે.
રઘુભાઈ
લેજો રંગાભાઈ, હાલ લેજો આ પૈસા.
લે છોકરા, 200 રૂપિયા લ્યો લ્યો લે
પૈસા હું કરવા છે?
લઈ લે લઈ લે, પૈસા જ લેવાય પેલા તો મુહૂર્તમાં જ લેવાય.
લ્યો તને જીએ અમુ.
હા હું કીધું કંજૂસ, પણ આ તો હારા છે.
હા
હા
બે બે ત્રણ આપણે હું એ કંટાળ છું તો મફત સાત પેલી વાઢી લે એટલે બોધ્યા છે પાછું.
હા, એ તો બંધાયો હું.
એ આપણે પાછું ના હોય તો જોઈએ આવીએ જઈ.
હા, કાલ જ જઈએ.
કાલ નહીં જાઉં, પમના જઈએ.
ઓ કાલ તો પોની વાળવાનું છે પાહુ.
ઓહો એટલે કાલ વરસ પોણે એટલે જઈએ છીએ બે દાડા શેરી.
હા.
વાંધો નહીં તો ફોન કરશું.